જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
સદગુરુ ભગવાન.
ભગવાન કી. બોલો સદગુરુ મહારાજની જય. જય સદગુરુ મહારાજ, જય સચ્ચિદાનંદ સ્વરૂપ, જય પરિબ્રહ્મ પરમાત્મા સદગુરુ ભગવાનની જય.
આપણે જેમ આગળ પહેલાં રમેશ મહારાજ પાસે પહેલાં આપણે જે સત્સંગ કર્યો, હવે આપણે એમની પાસે બીજી કંઈક એવી વાત કરવા આવ્યા છીએ. આગળ આપણને બહુ અનુભવ સારો મળ્યો, એટલે હવે બીજી દાન આપણે એમની પાસે કંઈક એવો આનંદ કરવા આવ્યા છીએ અને કંઈક એવો સંદેશો લેવા આવ્યા છીએ કે ભાઈ એમનો જે કાંઈ અનુભવ છે એ આપણને રજૂઆત કરે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આપનો પરિચય, આપના ગુરુ મહારાજનો પરિચય અને પછી કંઈક એવો સંદેશ આપો કે અત્યારે અત્યારના યુવાનને લાગુ પડતો એવો સંદેશો પ્રભુ આપો. જય ગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય. અમારે રાજુભાઈ ગોહિલ નિરાંત જ્ઞાન ધારા ચેનલમાંથી જે અનુભવની વાત કરવાની વાત કરે છે, બહુ સરસ છે. કારણ કે અત્યારના યુગ પ્રમાણે જે સરળ યુગ છે અને બધાને સમજાઈ શકે અને વાણી દ્વારા અત્યારે જેનો પ્રકાશ થઈ રહ્યો છે એવી વાણી આપણે વાણી ગઈ અને એનું જે બને તે સમજાવવાની કોશિશ કરશું, પ્રયાસ કરશું. બરોબર છે રાજુભાઈ? તો હવે વાણીના માધ્યમથી કહેવાનું એટલું થાય છે કે અત્યારે જે વાણી ચાલી રહી છે અને બહુ સરળ રીતે સમજાય એવી છે યુવાન વર્ગોને અથવા તો સમજણવાળાને, એવી વાણીની આપણે શરૂઆત કરશું. કારણ કે સદગુરુ મહારાજના ચરણે ગયા પછી આપણને સમજવા માટે જે મળ્યું છે એ સદગુરુની શાન છે રાજુભાઈ. અને જે આપણે જાણ્યું છે જેને નામ કહેવામાં આવે, સદગુરુના ચરણે નામ જાણ્યું છે. એટલે સંતો કહે છે કે નામ જાણ્યાનું પારખું મટી ગયો વાદ વિવાદ, હું ને મારું હૃદય નહીં ટળ્યા ત્રિવિધિના તાપ. આવું નામ નક્કી થયું. અને સદગુરુ અમારે ચતુર્દાસ મહારાજ દયા કરી અને નામની ઓળખાણ કરાવી અને એ નામની ઓળખાણ જે સંતોએ પોતાના અનુભવ દ્વારા કરાવી છે એવી જ પીપળી મધ્યે સવારામ ભગત થઈ ગયા. આ સવારામ ભગતે પોતાના સેવક એવા બળદેવદાસ મહારાજને આની સમજણ આપી છે. અને સમજણ આપ્યા પછી જે સદગુરુ બોધ આપે છે, ઉપદેશ આપે છે. એની અંદર ઈશ્વર પ્રત્યક્ષ ઓળખાવે છે રાજુભાઈ, કે ઈશ્વર આમાં દર્શન કરાવે છે. અને જે ઈશ્વર જેને આપણે અલખ ધણી કહેવી છીએ એ ધણીની ઓળખાણ થઈ જાય એવી જ આ વાણી બળદેવદાસ બાપાની છે. એની આપણે વાત કરવી અને જે બને એટલો ગુરુ મહારાજ દયા કરી અને સમજાય એવી રીતે આપણે શબ્દો ફોડી અને બધાને સમજાવીએ. એ ધણી રે મેં તો ધાર્યા છે ન કળંકી નાથને, આય વ્રત કોઈનો આવે નહીં એત બાર ધણી રે મેં તો. આ ધણી મેં ધાર્યા નકળંકી નાથ, બીજા કોઈનો હવે મને વિશ્વાસ આવે એવું નથી. સદગુરુ મહારાજે નક્કી કરાવી દીધો કે ઈશ્વર એક જ છે, ઈશ્વર જુદો નથી. આ ઈશ્વર ગુરુ મહારાજે નક્કી કરાવી દીધો અને જે શબ્દો દ્વારા શ્રવણેથી રેડો મારા રુદિયે ઠેરાણો, દેહુડીમાં થયો રણકાર, પ્યાલો દૂજો કોણ પીવે. આવા શબ્દના પ્યાલા મારા સદગુરુએ પાયા અને મારા સદગુરુએ મહામંત્ર આપ્યો એ મેં મારા રુદિયાની માએ રાખ્યો છે. અને રુદિયાની માલકો એટલો આનંદ આવે છે કે એ શબ્દનું વર્ણન કેમ કરવું. એટલે આમાં બળદેવદાસ બાપા કહે છે, એ દિલડાની દર્શાવું રે સુણી રે લેજો સાંભળિયા, એ મારા રુદિયામાં હું રોવું દિવસ અને રાત રે ધણી રે મેં તો ધાર્યા છે ન કળંકી નાથ રે ધણી રે મેં તો. આવા ધણી મારા સદગુરુ મહારાજની પૂર્ણ દયાથી મને સમજાણા છે, ઈશ્વર ઓળખાશે. એની આગળ મને આદિ અનાદિની જે ઓળખાણ છે એ અનુભવની હું વાત કરું છું. કારણ કે સદગુરુ મહારાજે શબ્દ અને સુરતાના લગ્ન કરાવ્યા છે. શબ્દ અને સુરતાના લગ્ન આ બધા સુરતાના ખેલ છે. હેતરે વખાણીએ કુંજલડી કેરા, જેના બચલા મેલીને હાલ્યા પરદેશ, નવ નવ મહિને આવીને ઓળખે આનું નામ હેત કહેવાય. આવા રાજુભાઈ આ બધા સુરતાના ખેલ છે. એવી સુરતાની મારા સદગુરુ મહારાજે મને ઓળખાણ કરાવી. એટલે હું અને રાજુભાઈ મળ્યા છીએ એ કોઈ નવું નથી, આ તો આદિ અનાદિનો નાતો છે. ભગત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે ભલે અવતરે બાપાઈ આખરે સંતનો સંત. એટલે આ બધા સુરતાના ખેલ છે. અને જ્યારે અગમની ગમ પડે ત્યારે સંતો પરાવાણી દ્વારા આવી રીતે રજૂ કરે છે. એ આદિનો રે નાતો રે નવો રે નથી નાથજી, આ ખૂંટલ અમારો ખોટો કરે છે ખેદ રે ધણી રે મેં તો ધાર્યા છે ન કળંકી નાથને ધણી રે મેં તો.
આવી રીતે આદિ અનાદિનો આ નાતો છે, આજકાલનો કંઈ નાતો નથી. પણ આપણે આ દેહનું પરિવર્તન થાય છે એટલે આપણને ભૂલી જવાય છે. પણ સદગુરુ મહારાજ પાસે દયા માગી અને આપણે એક જ માગવાનું છે કે હે સદગુરુ મહારાજ, તમે જે મને મહામંત્ર આપ્યો છે, જે સત્સંગ જ્ઞાનરૂપી, એ મને જન્મો જન્મ ન ભૂલાય એવી સદગુરુ મહારાજ તમે મને પ્રેરણા કરજો. આવા સદગુરુ મહારાજની દયાથી આપણને આદિ અનાદિનો નાતો સમજાય છે. અને સદગુરુ મહારાજ નામ સમજાવે છે આપણને કે બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ ન હોય, આદિ નામ એક ગુપ્ત છે બુજત વિરલા કોઈ. આ નામ મારા સદગુરુ મહારાજે આપ્યું છે અને એ નામ જે સદગુરુ મહારાજે ઈશ્વર ઓળખાવ્યો છે એ નામ આ ઈશ્વર હારે જોડેલું છે. આ નામ ઈશ્વર હારે જોડેલું છે એટલે નામના ગુણ ગવાય છે. અને એ નામ ક્યાં પડ્યું છે? મૂળ શબ્દ નાભીથી ઉપડે, ત્રિવેણી રહીને બોલે, બરોબર? ગગનમાં વાસા ખોળતલ હોય ખોળે. આ ગુરુ મહારાજની દયાથી અનુભવ મંથન અને આનું નિધિધ્યાસન કરવાની જરૂર છે. અને ગુરુ મહારાજને જે તમને નામ ભજન આપ્યું છે એ ભજનથી તમને જે આ અગમની ગમ છે એ સદગુરુ મહારાજ પડે છે. એટલે આપણે આ વાણીની અંદર બળદેવદાસ બાપાના અનુભવ થયો અને એમની વાણી દ્વારા આપણને જે સમજાણું છે તે આપણે રજૂ કરીએ છીએ. એ મળી છે નિશાની મને રામા તારા નામની, એ મળી છે નિશાની મને રામા તારા નામની, એ લાગી સુરતા અખંડ ને એક તાર ધણી રે મેં તો ધાર્યા છે ન કળંકી નાથને એ ધણી રે મેં તો. આવી નામની નિશાની મળી છે, પણ ક્યારે મળે? જ્યાં સુરતા છે અખંડ એકતાર એમાં લાગી જાય. જે સદગુરુ મહારાજે શબ્દ અને સુરતાના લગ્ન કર્યા છે, આ સુરતાને જે પરાશબ્દ જેને કહેવામાં આવે છે એની હારે લગ્ન કર્યા છે. એટલે આમાં સંતો કહે છે કે ઝડપ કરી સુરતા શબ્દને બાજી, ઈંડ ફૂટ્યું ત્યાં ગર્જના ગાજી. ત્યારે તમને નિજ સ્વરૂપના દર્શન થાય છે અને નિજ અનુભવ થાય છે. એટલે લાગી સુરતા અખંડને એકતાર, સદગુરુએ જે નામ આપ્યું છે એમાં સુરતા અખંડ એકતાર લાગે તો આમાં તમને પ્રાપ્ત થાય છે અને સમજણ પડે છે. એની આગળ સદગુરુ મહારાજ શું કહે છે બળદેવદાસ બાપા કે સદગુરુ મહારાજે દયા કરી અને મને શબ્દ આપ્યો. કેવો શબ્દ?
એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકી જાય મુનિજન પંડિતા જેનો વેદનો પામે પાર. આવા શબ્દરૂપી સંદેશો મારા સદગુરુ મહારાજે આપ્યો. એ શબ્દના સ્વરૂપે રે સંદેશો અમે ઝીલતા, એ આ શબ્દના સ્વરૂપે રે સંદેશો અમે ઝીલતા. આ નજરે ભાળ્યા, એ હવે નજરે ભાળ્યા પ્રત્યક્ષને આ પ્રમાણ રે, એ ધણી રે મેં તો ધાર્યા છે ન કળંકી નાથને, ધણી રે મેં તો ધાર્યા છે ન કળંકી નાથને રે. શબ્દના સ્વરૂપે અમે સંદેશો ઝીલતા, પછી નજરે પ્રગટ દેખાય જે, કારણ કે આમાં આપણે શબ્દમાં અને વાણીમાં લાવવા જઈએ તો આમાં જે કરે છે એ સદગુરુ મહારાજ કરી રહ્યા છે. આપણે માત્ર નિમિત્ત છીએ. અકર્તાના ભાવમાં રહી અને સદગુરુ મહારાજને જે કાર્ય કરો છો એ સોંપી દો કે આ બધું મારા સદગુરુ મહારાજ કરી રહ્યા છે, તો આ પ્રગટ તમને નજરે આના પ્રત્યક્ષ પ્રમાણ દેખાય છે. એવી જ રીતે સદગુરુ મહારાજ અલખની ઓળખાણ કરાવે. અલખની ઓળખાણ કરાવ્યા પછી તમે એ અલખનું નામનું ભજન કરો અને નામના ભજન જમાપદ જેને થાય, જેને જમાપદ કહેવામાં આવે છે, એ જમાપદ થયા પછી આનો પ્રકાશ થાય. હમણે આપણે વાત કરી વેલસી મહારાજે જેને તેજની વાત કરી ને સ્વરૂપની, એ આ તેજની વાત કરીશ જેને અંજવાળું કહેવામાં આવે છે. આવા અલખના અંજવાળે રે આનંદ ઘણો યુરમાં, એ અલખને અંજવાળે રે આનંદ ઘણો યુરમાં. એ વારે વારે શું કરું વાલમની રે વાત રે, ધણી રે મેં તો ધાર્યા છે ન કળંકી નાથને. આ કોઈનો મને એ બીજા કોઈનો મને આવે નહીં એ તબાર, ધણી રે મેં તો બીજા કોઈનો મને વિશ્વાસ આવે એવું નથી. અલખ મળ્યા પછી અલખનું અંજવાળું મળ્યું, જે મારા સ્વરૂપ તેજમય છે એ મેં નજરે ભાળ્યું. અને હવે પછી વારે વારે આ વાલમની વાત શું કરવી? કારણ કે સદગુરુ મહારાજે કીધું કે તું ભજન કર, ભજન શ્રેષ્ઠ છે. આ ભજન નામ ભજન થયા પછી બીજું કાંઈ કરવાનું રહેતું નથી. જેના પ્રમાણ છે કે કબીર સાહેબ કહે કહે કર સાહેબ કી બંદગી કા ભૂખે કો અન્ન દે. જે બની શકે એ પરમાર્થના કાર્ય કર અને નામ ભજન કર. આ પરાવાણીનો અનુભવ થયા પછી બળદેવદાસ બાપાએ નામાસણની અંદર પોતાનું નામાસણ લખ્યું છે, પણ કેટલું મક્કમતાથી લખ્યું છે. એ દાસ રે બળદેવ કહે દિલડું નથી ડોલતું, એ બાપા રે બળદેવ કહે દિલડું નથી ડોલતું, આ ધણી તમારું નક્કી થયું છે એક નામ રે, એ ધણી રે મેં તો તાર્યા છે ન કળંકી નાથને, ધણી રે મેં તો. આવી રીતે બળદેવદાસ બાપાની વાણી અને કબીર સાહેબની વાણી હોય, સવારામ બાપાની વાણી હોય, લાખા લોયરની વાણી હોય, રૂપાદે માલદેની વાણી હોય અથવા જેસલ તોરલની વાણી હોય, ગમે તેની હોય, પણ સદગુરુ મહારાજે જે તમને નામ આપ્યું છે અને નામ ભજન કરવાથી આ બધી સંતોનું જે તાળું છે એ સદગુરુ પાસે ચાવી છે, જેનું પ્રમાણ છે કે જીરે લાખા લાવો રે કૂચી તો તાળા ઉઘડે, કૂચી મારા મેરમ ગુરુજીને હાથ, ગુરુજી આવે તો તાળા ઉઘડે. એવા મારા સંતોના દયા આશીર્વાદથી અને સદગુરુ મહારાજની દયાથી ચાવી મળી છે, એટલે આ તાળાની ચાવીથી શબ્દોના મને સમજાય છે અને સદગુરુ સદગુરુ મહારાજ મને મળ્યા એ ધનઘડી ધનભાગ, અને હું એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સદગુરુ મહારાજની જય.
આપણને મહારાજે એમ કીધું કે ભાઈ નામ અને સુરતા એ વિશેની વાત કરી છે, જરાક ગહેરાઈથી જોઈ તો આપણને એમાં ઘણું બધું જાણવા મળશે. હવે આપણે મહારાજને ફરી એક દાન વિનંતી કરવી કે કંઈક એવી બીજી વાણીની વાત કરો કે તો અત્યારે બધા એમ કહે છે કે ઓલા જબુબાઈનું ભજન છે
સરસ,
કે
બરોબર છે રાજુભાઈ. જબુબાઈનો અનુભવ બહુ બહોળો અને સરળ રીતે બતાવ્યો છે. હવે આમાં અનુભવની વાત કરવા જઈ તો સવારામ બાપા એ જે જબુબાઈને જગાડ્યા. હવે આ શબ્દનો જ ખેલ હતો. કહેવાનું માધ્યમ રાજુભાઈ એવું છે કે આમાંથી એટલો અનુભવ મળે છે, જો આ સૃષ્ટિની માલિકો અને બધે અત્યારે આ ભજન ગવાય છે અને બહુ બધાને ગમે છે, પ્રિય છે ભજન, પણ આના શબ્દો જે કહેવા માગે છે ત્યાં પહોંચવું એ ગુરુ મહારાજની દયાથી પહોંચી શકાય છે. આવી જ રીતે પીપળી મધ્યે સવારામ બાપા અને બાજુમાં બજાણા ગામ આવેલું છે. બજાણાના વીસથી બાવીસ વર્ષની ઉંમરના વાણંદના દીકરી જબુબાઈ. સવારામ બાપાને ભજનનું વાયક મળેલું. સવારામ બાપા આરાધનું ભજન ગાય છે, પધારો ગુરુ મારા સતની વેલડીએ. આ શબ્દો જબુબાઈના કાને પડ્યા. જબુબાઈ વિચાર કરે, કારણ કે ઈ ખાતાનો જીવ હોય ને રાજુભાઈ, એને જાગી જવું પડે. હમણાં વાત કરી ભગત બીજ પલટે નહીં, એમ જબુબાઈ ઈ ખાતાનો જીવ હતા, એટલે એને શબ્દએ અસર કરી. એટલે પોતે ચાલી અને સવારામ બાપા પાસે આવે છે અને સવારામ બાપાને કહે છે કે બાપા જય સીતારામ. સવારામ બાપા કે બેટા કોણ? કે બાપુ બજાણાથી હું આવું છું અને મારું નામ જબુબાઈ છે અને તમારા શબ્દો મને અસર કરે છે, તો ગુરુ મહારાજ દયા કરો અને મને કંઠી બાંધો. સવારામ બાપા કહે છે બેટા વાત સાચી છે, પણ આ જે કંઠી બાંધવાની છે એની માટે સમયની રાહ જોવી પડશે, હજુ સમય પાક્યો નથી, કારણ કે આની આ સમય પાકે પછી જ મળે. જુઓ તમે ચાર યુગની માલિકો જુઓ, લક્ષ્મણજી મહારાજને રામચંદ્રજી ભગવાને કહ્યું હતું કે કાચો પારો લક્ષ્મણ વીરા જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય, પાત્ર છોટાને વસ્તુ મોટિયું બાપા ઠામ વગર કેમ ઠેરાય. આવી જ રીતે સવારામ બાપાએ જબુબાઈને કીધું કે બેટા જબુ હજુ વાર છે, પણ આ શબ્દ અસર કરી ગયો. કારણ કે આ શબ્દ રાજુભાઈ જે આપણે કહેવી છે ને કે શબ્દ, આ શબ્દ એવો છે કે એક જ શબ્દનો વ્યવહાર સૃષ્ટિમાં, એક જ શબ્દનો વ્યવહાર જેમાં બાવનનો વિસ્તાર, સૃષ્ટિમાં એક જ શબ્દનો વ્યવહાર, આ શબ્દ અસર કરે છે. જબુબાઈ આ ભજનનો ટાઈમ પૂરો થયો એટલે એમનાથી રહેવાનું નહીં, એટલે ચાલતા ચાલતા પોતે પીપળી આવે. સવારામ બાપા પોતાના વાડામાં ઢોલિયો ઢાળીને બેઠા છે. જબુબાઈ ત્યાં રાત્રિના સમયે આવીને કહે છે કે બાપા સીતારામ. કે કોણ બેટા? જબુ અત્યારે રાતે? કે હા ગુરુ મહારાજ, તમારા શબ્દે જે મને અસર કરી છે મને રહેવાતું નથી, માટે કંઠી બાંધો. સવારામ બાપા અને જબુબાઈને આ વાર્તાલાપ ચાલે છે ઉપદેશ લેવા માટે. એમાં સવારામ બાપાના ઘરેથી માતાજી ભંડારી જમુનામાં આ વાત સાંભળે છે કે ભગત કોની સાથે વાત કરો છો? કે ભંડારી તમે અહીંયા આવો. જમુનામાં પોતે નજીક આવે અને પૂછે છે કોણ છે? કે બજાણાથી જબુબાઈ આવ્યા છે અને કંઠી બાંધવાની વાત કરે છે. જમુનામાં કહે છે ભગત કંઠી બાંધી દ્યો ને, બજાણાથી ચાલીને આવ્યા છે, કેટલો એમનો ભાવ પ્રેમ છે, જિજ્ઞાસુ જીવ છે, તો જગાડી દ્યો ને.
સવારામ બાપા કહે છે, ભંડારી, અત્યારે આ સમય અને જબુની ઉંમર વીસથી બાવીસ વર્ષની અને મારી ઉંમર એંશી વર્ષની છે, એટલે આ જગતના મોઢે ગરણા બંધાય એવું નથી, એટલે વિચાર કરવો પડે ભંડારી. ત્યારે જમુનામાં કહેશે કે ભગત, આ જબુને કંઠી બાંધી દ્યો અને આ જગત જો તમારા સામું લાંબી આંગળી કરે ને તો હું ઢાલ થઈને ઊભી રહીશ. આવા જતી સતીની જોડ અને જબુબાઈને આ શબ્દ જ્ઞાન જે ઉપદેશ આપ્યો, ઉપદેશ આપતાની સાથે જબુબાઈને ઝબકારો થયો અને ઝબકારો થતા સવારામ બાપાને બે હાથ જોડીને કહેશે કે હે ગુરુ મહારાજ, દયા કરી અને મને બતાવો, તમે આ નિર્વાણ પદ છે, વાત સાચી છે, પણ વાણીમાં આવી શકે એટલું મને સમજાવો. ત્યારે સવારામ બાપા કહે છે કે બેટા, જે તને સંત બનાવ્યા છે, સંત કહેવાય કોને? કે આ નામ જે તને આપ્યું છે આ જ સત છે. આને સંત કહેવામાં આવે છે કે શૂન્યમાંથી રાજુભાઈ સર્જન થયું છે આ બધું, અને પાછું શૂન્યમાં સમાવાનું છે. પિંડે સો બ્રહ્માંડા, બ્રહ્માંડા સો પિંડે. આ સમજણ જબુબાઈને આપતા આપતા કહે છે કે બેટા, આ તારે સાચા સંત બનવાનું છે. ત્યારે જબુબાઈ કહે છે કે બાપુ, સાચા સંત કોને કહેવાય?
હરી
ત્યારે સવારામ બાપા કહે છે કે બેટા, સાચા સંતની માથે મોડ લાગી ગયા હોય, જેને મોડિયા લાગી ગયા હોય, તો ગુરુ મહારાજ દયા કરી અને મને બતાવો કે આવા સંત કેવી રીતે મારે પરખવા અને નિરખવા.
હરી
ત્યારે સવારામ બાપા એને સમજાવે છે, એ જ નીરખ તારે જેના નેણા હરખે ને મટી જાય મનડાની રે ધોડ, એ જી આવાનું રીજન એ અલખને પ્યારા, જેની માથે ભક્તિ ના મોડ હાચા રે, એવા હાચા રે. બેટા જબુ, જેની માથે ભક્તિના મોડ લાગી ગયા હોય આવા નુરીજન અલખને પ્યારા છે, જેની માથે ભક્તિના મોડ. તો સદગુરુ મહારાજ દયા કરીને બતાવો આવા સંતોની માથે મોડ લગાડવા માટે શું કરવું પડે? ત્યારે સવારામ બાપા સમજાવે છે કે બેટા જબુ, જેવું કહું તે સાંભળ. અને સવારામ બાપા કહે છે કે બેટા, ગમે ત્યાં હાલીને જાતા હોય અથવા બેઠા હોય, એ પારકી નિંદા થાય ત્યાં કોઈ દિવસ ઊભું ન રહેવું અને પારકી નિંદા સાંભળવી નહીં.
હરી હરી
જો સંતો જેની શાખ પૂરે છે કે અનસમી નહીં ઔષધિ, ઝરણા સમો નહીં જાપ, કૃષ્ણ સમો નહીં દેવતા, નિંદા સમો નહીં પાપ. બેટા જબુ, નિંદા સમા નિંદા સમાન કોઈ પાપ નથી. ત્યારે સવારામ બાપા કહે છે કે બેટા જબુ, આગળ સાંભળ. એ જી નિંદા પરાઈ એ નઠારી લાગે જોને સમરે શ્રી રણ છોડ, આવા નિર્મળ મનથી એ નિરખી જોવો, આમાં ખોટી મળે નહીં ખોટ. હાચા રે એ સંતોની માથે બાપા ભક્તિ કેરા રે મોડ. હાચા રે સંતો. બેટા જબુ, આને હાચા સંતો કહેવાય કે નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ. નિર્મળ મનથી નિરખીને જોવો. જે આ મન રહ્યું ને રાજુભાઈ, સદગુરુ મહારાજની દયાથી સમજાય કે મળ વિક્ષેપ આવરણનું બનેલું છે, અશુદ્ધ મન છે, પણ સદગુરુ મહારાજની દયાથી જેને ઉજળું કરી અને આપણને કીધું છે, મનને સમજાવવા માટે આપણને ઉપદેશ મનને આપ્યો છે ગુરુ મહારાજ. આ ઉપદેશ મનને આપવામાં આવે છે કે મનને ભગત બનાવો, પછી નિર્મળ બને છે. અને આ નિર્મળ મનથી તમે નિરખીને જોવો તો કોઈ દિવસ ખોટી ખોટ મળે નહીં. ત્યારે જબુભાઈ કહેશે, ગુરુ મહારાજ, હવે આની આગળ સંતોના સાધુના લક્ષણ કેવા હોય એ દયા કરી અને મને સમજાવો. ત્યારે સવારામ બાપા કહે છે કે બેટા જબુ, સાંભળજે, હું તને કહું છું, એવા દોષ પોતાના રે પ્રગટ કરે ને કરે હાથોની રે જોડ, એ જ દગોને પ્રપંચ એ દિલમાં નો રાખે, ભલે ગુના હોય લાખો ને કરોડ. હાચા રે એવા હાચા રે. બેટા જબુ, ગમે તે ભૂલ થઈ ગયો હોય, આપણને લાગે કે મેં દોષ કર્યો છે તો માફી માગી લેવી. દોષ પોતાના પ્રગટ કરે કરે હાથોની જોડ. સદગુરુ મહારાજે આપણને દસ જોટાવાળી બંદૂક આપી છે, જેને હાથ જોડી અને ભડાકો કરી નાખો એટલે ગમે એવો હોય તો એ ઘાયલ થઈ જાય. કારણ કે મારી ભૂલ થઈ ગઈ બાપા, આ મારો દોષ થઈ ગયો. અને દગો, પ્રપંચ, સળ, કપટ, ખટપટ જેના દિલની માલિકો ન રાખે ને પછી એના ગુના ભલે હોય લાખ ને કરોડ, આ સદગુરુ મહારાજ એને માફ કરી દે છે. ત્યારે જબુબાઈ કહે છે, સરસ ગુરુ મહારાજ, મને સમજાય છે. તો આની માટે જે જે આપણે સાધુ સંતો ઋષિ મુનિઓ આ થઈ ગયા તો આને કેવા બલિદાન આપવા પડ્યા છે એ મને દયા કરીને સમજાવો. ત્યારે સવારામ બાપા કહે છે, સાંભળ બેટા જબુ, આવા ધર્મની માટે જે દી ધરવા માથા તે દી આવે ધોડા રે દોડ. એ જી આવાનું રીજન અવની માયો છા બાપા, આવાનું રીજન એ અવની માયો છા ઓલા બીજા લાખો ને કરોડ.
હાચા રે એ જી હાચા રે. બેટા જબુ હાચા સંતોની માથે ધર્મની માટે. જો અત્યારે ધર્મના કેવા કાર્યો થઈ રહ્યા છે, બધા ધર્મની માટે જેને ઉપદેશ લીધો છે સદગુરુ મહારાજ પાસે, એવા સંતોના લક્ષણ જેનામાં દયા હોય, પ્રેમ હોય, કરુણા હોય, બંદગી હોય, આવા લક્ષણો. અને જય સદગુરુ મહારાજનું વચન કામ કરી રહ્યું છે, એ જ વચને શિષ્ય જેમ રાજુભાઈ ગોહિલ છે અને જે ગુરુ મહારાજના આદેશ પ્રમાણે ગામડે ગામડે જઈ અને જે આપણે આ નિરાત ધર્મની વાત છે, નિરાત મહારાજે નક્કી કરીને સરળ કરી દીધી છે, ગામડે ગામડે જઈ અને બધાને જાગૃત કરે છે. આ ધર્મની માટે માથા ધરવાના છે બાપા, આમાં કોઈ બીજી વાત નથી. પણ પોતાનો સમય કાઢી કર્મ ફરજ કરતા કરતા અને મારા સંતોનો સંદેશો ગામડે ગામડે ખૂણે ખૂણે જઈ અને પહોંચાડે છે. ધન્યવાદ છે અમારે રાજુભાઈ ગોહિલને કે આવા સદગુરુ મહારાજ મળ્યા અને જગાડી દીધા. આને કોઈ દિવસ ખોટી ખોટ બાપા મળે એવું નથી. આવી જ રીતે જબુબાઈને ઝબકારો પૂર્ણ થઈ ગયો. સવારામ બાપાએ સમજાયા પછી જબુબાઈ કહેશે, ગુરુ મહારાજ હવે આદિ અનાદિનો આ નાતો છે, મને ઓળખાણો, અગમ જ્ઞાન મને સમજાય છે અને આદિ અનાદિથી તમે મારા સદગુરુ મહારાજ મારી હારે છો, તો હવે દયા કરો. સવારામ બાપા કહેશે, કેમ જબુ? કે હે સદગુરુ મહારાજ, તમે જો મારું કાંડું પકડ્યું હોય, મારું બાવડું પકડ્યું હોય, તો હવે જન્મો જન્મ તમે મેકતા નહીં અને સમાધિ સુધીના પ્રમાણ ગુરુ મહારાજ તમે મને આપજો. અને જબુબાઈ સવારામ બાપા પાસે માંગણી કરે. કેવી માંગણી? આવી જુગ જુગ જોડી મારી અમર રાખો બાપા, જુગ જુગ જોડી હેજી અમર રાખો, હવે સાહેબ કાંડુ એન છોડ, આ ભેળી હમાધુ એ ભજનિયા તમારા ને કીર્તાર પૂરી દ્યો ને કોડ. હાચા રે એ સંતોની માથે બાપા ભક્તિ કેરા રે મોડ, હાચા રે. આ સમજાણું જબુબાઈને કે હે સદગુરુ મહારાજ, મારું જો બાવડું પકડ્યું હોય તો હવે કોઈ દિવસ મેકતાને આ દેહનું કદાચ પરિવર્તન થઈ જાય. પાંચ તત્વનો આ દેહ મળ્યો છે, પાંચ તત્વોમાં ભળી જશે, પણ જય સદગુરુ મહારાજ તમે મને જ્ઞાન આપ્યું છે ને જન્મો જન્મ ન ભૂલાય, આવી દયા કરજો. આવું સદગુરુ મહારાજ પાસે માગી લીધું. અને આ વાણીની માલિકોર છેલ્લે નામાસણ જબુબાઈનું આપણે ગાવું પડે છે, કારણ કે જબુબાઈની વાણી કેવી રીતે છે? એવા દાસી જબુ એ રામાની દરગાહ માને કરે હાથોની રે જોડ, આ ભવના બંધનથી એ છોડાવો ગુરુજી મારા ભવના બંધનથી એ છોડાવો ગુરુજી મારા ત્રિગુણી તાતીને તોડ હાચારે એ સંતોની માથે બાપા ભક્તિ કેરા રે મોડ હાચારે. આવું જબુબાઈએ સવારામ બાપા પાસે માગી લીધું કે હે સદગુરુ મહારાજ, આ ભવો ભવના બંધન છે એમાંથી મને મુક્ત કરો અને જે આ ત્રિગુણી માયા છે એનો તાતણો પણ તમે તોડી નાખો. રજોગુણ, સત્વગુણ, તમોગુણ, આ ત્રણ ગુણની માયા છે એ પણ જબુબાઈએ માગી લીધું, ગુરુ મહારાજ દયા કરી અને આ તાતણામાંથી તોડી અને મને પરમ ગતિને તમે પ્રાપ્ત કરો અને જન્મ મરણના ફેરા મટાડો એવી સદગુરુ મહારાજ દયા કરો. સદગુરુ મહારાજની જય.
આપણને જે વાત કરી છે મહારાજે કે ભાઈ સાચા સંતોની માથે ભક્તિ કેરા મોર, એનો શું સાર છે એ વિશે આપણને વાત કરી છે.
હા,
જય ગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય.